ઉનાળા અન્વયે ફૂડ વિભાગ દ્વારા કેરી સહિત એકસો નેવું ખાદ્ય પદાર્થના નમૂના લેવાયા.
ઉનાળા અન્વયે ફૂડ વિભાગ દ્વારા જિલ્લામાં કેરીના રસ, શરબત, પીણા, આઈસ્ક્રીમ, ગોલા, શેરડીનો રસ સહિતના એકસો નેવું ખાદ્ય પદાર્થના નમૂના તપાસ માટે મેળવવામાં આવ્યા છે. વડી કચેરી દ્વારા અપાયેલી સૂચના અન્વયે આ ડ્રાઈવ યોજવામાં આવી હતી. હવે તેના રિપોર્ટની ઇંતજારી સેવવામાં આવી રહી છે. તો ખોરાક અને ઔષધ નિયમન તંત્ર ભુજ કચેરી દ્વારા ઉનાળાની સિઝનને લગતા તથા અન્ય રૂટીન મળી એપ્રિલ મહિનામાં નવ્વાણું તથા મે મહિનામાં એકાણું સેમ્પલ તપાસ માટે કબજે કરવામાં આવ્યા છે. વડી કચેરી દ્વારા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવા સૂચના અપાઈ હતી, તે મુજબ કાર્યવાહી પણ કરવામાં આવી છે. અખબારી યાદીમાં જણાવ્યા પ્રમાણે એપ્રિલ અને મે મહિનામાં કુલ છન્નું સેમ્પલ તપાસ અર્થે કબજે કરવામાં આવ્યા હતા, જેમાં કાર્બોનેટ વોટર, શરબત, પીણા, કેરીનો રસ, મઠ્ઠો, soft drink, candy, milkshake, ice cream, mango pulp, shrikhand, ગોલા, શેરડી રસનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ઘીના બે, દૂધ અને દૂધની બનાવટના છ, તેલના બે, મસાલાના પંદર તેમજ તૈયાર ફૂડ, મીઠાઈ, નમકીન, ફરસાણના પાંસઠ મળી કુલ એકસો નેવું નમૂના તપાસ માટે કબજે કરવામાં આવ્યા છે. મહત્વનું એ છે કે આ નમૂના તપાસ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે અને તેનો રિપોર્ટ આવશે ત્યાં સુધીમાં તો ઉનાળાની સિઝન પૂર્ણ થઈ જશે અને ચોમાસું આવી જશે. તો ગરમીમાં ઠંડક આપતા પદાર્થમાં કોઈ મિલાવટ કે ખામી હશે તો તેની જાણ મહિનાઓ પછી થશે, જે હકીકત છે.